બેંકોમાં બોગસ દસ્તાવેજો દેખાડી કરોડો રૂપિયાની ઉચાપત કરનારને ઇકોસેલની ટીમ. સુરતના રિંગ રોડ ખાતે આવેલા તામિલનાડુ મર્કન્ટાઇલ બેંકના મેનેજર આર સુંદર તેમજ ગેરેન્ટર તેમજ વેલ્યુઅર એકબીજાની મદદગારીથી લોન લેવાની પ્રોસેસ કરી ખોટા સ્ટોક બિલો રજૂ કરી લોન મંજૂર કર્યા બાદ ખોટી પેઢીઓ બનાવી ખોટા ધંધાના સ્થળોના ડોક્યુમેન્ટ રજૂ કરી બેંકમાંથી સોળ કરોડ આડત્રીસ લાખ રૂપિયાનું અધધધ કહી શકાય તો નુકસાન કર્યું હોવાની ફરિયાદ crime બ્રાન્ચની ઇકો સેલમાં નોંધાઈ હતી. જે ફરિયાદમાં આરોપી કલ્પેશ છાસવાલા તેની પત્ની ઉન્નતિ છાસવાલા નામે ખોટી પેઢીઓ બનાવી નવ્વાણું પોઈન્ટ નવ્વાણું લાખ રૂપિયા લોન લઈ તેના રૂપિયા ભર્યા ન હતા. આરોપી મહેશ ખૂટે દંપતીને દસ લાખ આપવાની લાલચ આપી હોવાનું પણ હાલ સામે આવ્યું છે. વધુમાં બેંક સાથે લાખો રૂપિયાની ઠગાઈ મામલે ઇકોસેલની ટીમે રાકેશ ધીરુ ભીમાણી, સુનીતા કમલેશ પાલડિયા, અમુલ ભીમાણી, તુષાર ભીમાણી, પ્રકાશ કરેડ, કિંજલ કેતન રાણપરિયા, અજય મેઘજી કાનાણી, જીતેન્દ્ર કઠિયારા, જીતેન્દ્ર કાકડિયા, શોભના જીતેન્દ્ર કાકડિયા, રસિક કાકડિયા તેમજ શોભનાબેન રસિક કાકડિયા, દયા કાનાણી અને વિશાલ કાથરોટિયાની ધરપકડ કરી હતી.
ગુનો દાખલ થયેલ, જેમાં બેંકમાંથી બોગસ પેઢીઓ બનાવી અને બોગસ ભાડા કરાર આધારે પેઢીઓના નામે લોન મેળવી અને બેંકને ગેરમાર્ગે દોરી મોટા પ્રમાણમાં સોળ કરોડ આડત્રીસ લાખ જેટલી લોન મેળવી અને બેંકને નુકસાન કરેલાનો ગુનો દાખલ થયેલ છે. જેમાં અગાઉ ચૌદ આરોપીઓની ધરપકડ થઈ ચૂકી છે, તેઓ વિરુદ્ધ ચાર્જશીટ કરવામાં આવેલ છે. હાલ બે આરોપી અન્ય બીજા પકડાયેલ છે, જેમાં બંને આરોપીએ પોતાના નામે ખોટી પેઢીઓ ઊભી કરી, ખોટા બોગસ દસ્તાવેજો, ભાડા કરારો બનાવી ઉન્નતિ ક્રિએશન અને ક્રિષ્ના ફેશન નામની પેઢીઓ ઊભી કરી એના નામે નવ્વાણું નવ્વાણું લાખની લોનો બેંકમાંથી મેળવેલ અને આ ગુનામાં તેઓને ધરપકડ કરવામાં આવેલી છે અને હાલ રિમાન્ડ પર છે.
સાહેબ, ખોટી પેઢી કેવી રીતના ઊભી કરવામાં આવી હતી આ?
બોગસ દસ્તાવેજોના આધારે ભાડા કરારો બોગસ, કે જે જગ્યા છે જ નહીં એ કે જે માલિક જ નથી એવા વ્યક્તિઓના ખોટા નામે ભાડા કરાર બનાવી અને પેઢીઓનું રજિસ્ટ્રેશન કરાવે અને એના આધારે બેંકમાંથી ક્રેડિટ લોન મેળવે કે ભાઈ અમારે ધંધામાં લોનની જરૂર છે.
સાહેબ, આમાં કોઈ બેંકના કર્મચારી સામેલ હોય? કારણ કે જ્યારે વેલ્યુએશન કરવામાં આવતી હોય ત્યારે જે બેંકના કર્મચારી વિઝિટ કરતા હોય છે.
હાલ તપાસ ચાલુ છે. આગળ અગાઉ ચૌદ આરોપીઓની ધરપકડ થઈ ચૂકેલી છે અને અન્ય આરોપીઓ જેમ જેમ પકડાશે, જેનો જે રોલ હશે એ પ્રમાણે બાવીસ કુલ બાવીસ આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ થયેલી છે.
સર, આરોપી અત્યારે જે પકડાય છે તેનું નામ શું છે અને કાના રહેવાસી છે?
હાલ જે આરોપી પકડાયેલ છે તેમાં એક કલ્પેશ નવીન નવીનચંદ્ર છાસવાલા અને બીજા એમના પત્ની ઉન્નતિ તે કલ્પેશ નવીનચંદ્ર છાસવાલા, બંને બેગમપુરા સુરતના રહેવાસીઓ છે અને તેઓને ગઈ એકવીસ તારીખના રોજ ધરપકડ કરવામાં આવેલ છે.
આરોપી કલ્પેશ નવીનચંદ્ર છાસવાલા, ઉન્નતિ કલ્પેશ છાસવાલાએ હાઈકોર્ટમાં આગોતરા જામીન અરજી લેવા કરી હતી, જે અરજી નામંજૂર થતા પોલીસે દંપતીને પણ ઝડપી પાડ્યા છે. હાલ આ મામલે ઇકોસેલની ટીમે વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.